ગતરોજ મંગલમ વાઘોડિયા જીઆઈડીસી મંગલમ સ્ટીલ નામની કંપનીમાં એક આપણા સાથીદારની જે અકસ્માતથી જે મૃત્યુ થઈ છે, એ કાલ સાંજના અમારા ત્રિકમપુરાના સરપંચ જાનીભાઈ, નાનજીભાઈ બધા સંપર્કમાં આવ્યા અને તરત જ અમે એસએસજી પહોંચી ગયા. પણ આ ભાઈનું જીવન તો ગયું, પણ સાથે અમે કંપનીમાં કાલથી જે એમને જીવનમાં, હવે માણસ તો જ ગયો છે, પણ જીવનમાં જે આગળના જીવનમાં આસાની રહે એ બાબતે જે રકમ આપવાની હતી, વળતર આપવાનું હતું, એ બાબતે કાલથી ફાઇટ ચાલી, પણ અત્યારે અમને સફળતા મળી છે. 21 લાખ જેવી મતલબ ફિગર નક્કી થઈ છે અને પીએફ પેન્શન સાથે લોકો ચાલુ કરવાની જવાબદારી આપી છે. અને આ દરેક જે વાઘોડિયા જીઆઈડીસીમાં કંપનીઓ છે, સેફ્ટીનો જે અભાવ છે, આવી જે ઘટના બની ફરીવાર ઘટના ના બનવી જોઈએ. મીડિયા માધ્યમથી હું આ જીઆઈડીસી તથા વાઘોડિયા આજુબાજુ જે ઇન્ડસ્ટ્રી છે એને કહેવા માગું છું, સેફ્ટીની સુવિધા હોવી જોઈએ. એમ્બ્યુલન્સ જે જીઆઈડીસીમાં એમ્બ્યુલન્સ એક ઊભી રહેવી જોઈએ, તો તાત્કાલિક જો આ સારવાર થઈ હોત આ ભાઈની મૃત્યુ ના થયું હોત. આજે આ ભાઈ આપણી વચ્ચે નહીં રહ્યો, બહુ દુઃખદ છે. એની આ રકમ તો કોઈ એના માટે સમાનજનક નથી, એ ભાઈ પાછો નથી આવવાનો, પણ એક સમાન જે આપણા જે પરિવાર છે, એમનો પરિવાર છે, એને આવા આગળનો જીવન આસાન રહે એ માટે આજે 21 લાખ જેવી રકમ નક્કી કરી છે.
કપુરા ગામ અને મંગલમ સ્ટીલ કંપનીમાં મારા વર્કર તિકમપુરાના ગુલાબભાઈ પરસોત્તમ, ગુલાબભાઈ કલ્યાણભાઈ પરમાર એઓ 10થી 15 વર્ષ આ કંપનીમાં નોકરી કરતા હતા. તેઓની વાઘોડિયા અમને જાણ થતાં અમે કાલે પારુલ ખાતે ગયા ત્યારે અમને ખબર પડી કે અમારા ગામની આ ઘટના બની.
શું ઘટના શું બની?
ઘટના એવી બની કે ક્રેનનું કામ કંઈક કંપનીમાં કરતા હતા અને એ કંઈક 2.5 ટનનું વજન હતું, તે તૂટી અને એમના પગ ઉપર પડ્યું એવું અમને જાણવા મળ્યું. અમને કંપની તરફથી અમને કોઈ પરિવારને ફોન પણ નહીં કર્યો કે અમને કોઈને પણ જાણ પણ નથી કરી. એમની રીતે એ લઈ ગયા. એ લઈ જવામાં 108ની વિલંબ કરી અને ત્યારે એ પારુલની સેવા લઈ ગયા. તો એ ટાઈમે તરત જો એમની કંપનીની પોતાની શેઠની ગાડી હતી અને એ લઈ ગયા હોત તો એ સુવિધા કેટલી સરળ બનત. ત્યારબાદ પારુલે સેવા કરી, ત્યાર પછી પારુલે કીધું કે તમે આગળ લઈ જાઓ, ત્યારે અમને ખબર પડી. પણ એમની કંપનીના કોઈ કર્મચારી કોઈ કરતાં કોઈ હતું નહીં. માનવતા કેવી કહેવાય? કંપનીના કોઈ કારમદાર કરમદાર હોય એની શેઠની માનવતા હોવી જોઈએ. કંપનીમાં ઘટના હોય તો બધી કંપનીઓમાં બનતી હોય છે, પણ માનવતા હોવી જોઈએ. આવી અલકટ ને આટલી નીચ સુધી માનવતા ન હોવી જોઈએ. અને કોઈ પરિવારને જાણ પણ નથી કરી. કમસે કમ કંપનીના કર્મચારીને કંઈક થાય તેના પરિવારને અથવા ગાડી મોકલે અથવા લેવા મોકલે. એક મારી બાજુમાં રાવપુરા ગામ છે અને રેલ ટેલ્સ કંપની છે, એની અંદર 3 મહિના નોકરી કરી હતી. એ 3 મહિના નોકરી કરીને એ માલિક
15થી 18 વર્ષ માટે નોકરી કરતો હતો. તેના માટે કોઈ સેફટી આપી નથી અને કાલે અમને એક જે એક્સિડન્ટ બન્યો એ અમને જાણ પણ કરવામાં આવી નથી. અમે એકબીજાના મારફતે અમને જાણ કરવામાં આવી અને અમે જ્યારે પારલમાં ગયા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે હવે સિરિયસ છે તો આગળ લઈ જાઓ, અને એના કર્મચારીઓ કોઈ હતા નહીં, તે અમારી ગાડીમાં બેસવા માટે તૈયાર નહોતા, બધા ભાગી ગયા હતા. અને આ અમારે આનું યોગ્ય વળતર મેળવવા અમે આંદોલન કરીશું.
પરિવારમાં કોણ કોણ છે મૃતક?
પરિવારમાં દાદા છે, એમના બા છે અને છોકરો છે.
કઈ કંપનીમાં ઘટના બની છે?
મંગલમ કાસ્ટિંગ.